નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે જુલાઈના અંત અને ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી 48 કલાકમાં રાજ્યમાં અતિભારે વરસાદને લઈને નદીઓમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થવાની શક્યતા છે. આ સાથે જ અમદાવાદના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ રહેશે. છેલ્લા કેટલાય દિવસથી દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ ગુજરાતના અતિભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે, જેમાં ડાંગ, વલસાડ, આહવા, સુરત સહિતના દક્ષિણ ભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.